ભાજપ સરકારનો પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ રદ કરવાનો તગલખી નિર્ણયને રદ કરી આદિવાસી બાળકો માટે મેનેજમેન્ટ ક્વોટામાં પ્રવેશ મેળવ્યા બાદ મળતી શિષ્યવૃત્તિને પુનઃ બહાલ કરે તે અંગે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટીની ગરીબ, આદિવાસી અને દલિત વિરુદ્ધની માનસિકતાનો વધુ એક પરચો તાજેતરમાં આપવામાં આવ્યો છે. આદિવાસી સમાજના બાળકો મેટ્રિક પછી વધારેમાં વધારે સારા કોર્સમાં અભ્યાસ કરી શકે તે માટે જ્યારે કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર હતી ત્યારે તારીખ 1 જુલાઈ 2010થી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના બનાવવામાં આવી હતી અને આ યોજના મુજબ કેન્દ્ર સરકાર 75% અને 25% રાજ્ય સરકારે ભોગવવાના અને યોજનામાંથી આદિવાસી સમાજના એટલે કે અનુસૂચિત જનજાતિ એસટીના વિદ્યાર્થીઓ માટે મેટ્રિક પછી અભ્યાસમાં શિષ્યવૃત્તિની યોજના જાહેર કરવામાં આવી હતી. આ યોજનાની એક મોટી બાબત એ હતી કે મેનેજમેન્ટ કોટામાં પણ આદિવાસી સમાજનો બાળક પ્રવેશ મેળવે તો તે શિષ્યવૃત્તિને હકદાર બને. આ યોજનાના કારણે ગુજરાત અને દેશના લાખો બાળકોને મેટ્રિક પછીના અભ્યાસમાં ખૂબ મોટી સહાય શિષ્યવૃત્તિ દ્વારા પ્રાપ્ત થઈ રહી હતી. ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રમાં અને ગુજરાતમાં રહેલી સરકારે આદિવાસી સમાજના બાળકોને મળતી આ શિષ્યવૃત્તિને બંધ કરીને આદિવાસી બાળકોને ખૂબ મોટો અન્યાય કરેલો છે. ગુજરાત સરકારે તાજેતરમાં એક પરિપત્ર બહાર પાડીને હવે પછી કોઈ પણ આદિવાસી બાળક, અનુસૂચિત જનજાતિનો વિદ્યાર્થી મેટ્રિક પછી મેનેજમેન્ટ ક્વોટામાં પ્રવેશ મેળવે તો તેને શિષ્યવૃત્તિ નહીં આપવાનો નિર્ણય કર્યો છે, જેને લઈને આજે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
ભારતીય જનતા પાર્ટીની સરકાર કેન્દ્રમાં અને ગુજરાતમાં હોવા છતાંય જે રીતે આદિવાસી સમાજના લોકો ઉપર જે પ્રમાણે જે પોસ્ટ મેટ્રિકની શિષ્યવૃત્તિ મળતી હતી ભણવા માટે બાળકોની, તે એકાએક બંધ કરવાનો જે નિર્ણય લીધો છે એની સામે તમામ અમારા કોંગ્રેસના આગેવાનો, આદિવાસી સમાજના આગેવાનો, કોંગ્રેસ પાર્ટીના હોદ્દેદારોશ્રીઓ આજે અમે આ સરકારને એક રજૂઆત કરવા માટે કલેક્ટર કચેરી અમે આવી પહોંચ્યા છીએ. આ જે નિર્ણય છે એ પોસ્ટ મેટ્રિકની જે શિષ્યવૃત્તિ બાળકોની મેનેજમેન્ટ કોટાની અંદર મળતી હતી ને તેના કારણે ઘણા હજારો અને લાખો યુવાન આદિવાસીના બાળકો ભણી ગણીને આગળ વધતા હતા. એ મેનેજમેન્ટ કોટાની અંદરથી શિષ્યવૃત્તિ જે રદ કરી છે ખૂબ જ તગલદી અને ખરાબ નિર્ણય છે. તે બાબતને લઈને આગામી સમયની અંદર અમે કલેક્ટરને આજે રજૂઆત કરીશું, સરકાર સમક્ષ રજૂઆત કરીશું અને આવી શિષ્યવૃત્તિ બંધ ન કરે અને સમાજને ન્યાય મળે અને આવા બાળકો એસટી સમાજના આગળ ભણી ગણીને આગળ વધે એના માટે આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને અમે રજૂઆત સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરવા માટે આજે અમે કલેક્ટર કચેરી આવે છે.